આસોદર ગામે ગુરુપૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. આસોદર ગામે શ્રી શ્રી એક હજાર આઠ શ્રી શંભુગીરી દાદાની પવિત્ર જગ્યામાં અષાઢ સુદ પૂનમને રવિવારના રોજ ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી આસોદર જગ્યાના મહંત શ્રી રેવાપુરીજી બાપજીના સાનિધ્યમાં ધામધૂમથી ઉજવાશે. સનાતન ધર્મમાં અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુપૂર્ણિમાના અતિ પવિત્ર અને પાવન દિવસમાં આસોદર ગામના તેમજ આજુબાજુ પંથકના ધાર્મિક લોકો ગુરુવંદના તેમજ ગુરુ ઋણનો સ્વીકાર કરી તેમનું જીવન સાર્થક કરશે. દર્શનાર્થે આવનાર દરેક શિષ્યગણ તેમજ ભક્તજનોને રાજગરાનો શીરો તેમજ બટાકાના શાકનો મહાપ્રસાદ વાઘેલા ભગવાન શ્રીજી ચેલસીજી, ગામ ઝાલોડા, તાલુકા દિયોદર દ્વારા આપવામાં આવશે. ઈશ્વર પ્રાપ્તિનો સાચો રાહ ચિંધાડવાનું સામર્થ્ય માત્ર ગુરુમાં જ હોય છે. ગુરુ જ શિષ્યને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ગુરુ વિના બધું જ્ઞાન વ્યર્થ છે. ગુરુ તો ગોવિંદથી મોટો છે. પૃથ્વી પર જ્યારે પણ ભગવાને અવતાર લીધો છે ત્યારે તેમને પણ ગુરુનો આશ્રય લેવો પડ્યો છે. ગુરુ દત્તાત્રેય, વિવેકાનંદ, કબીરજી, દયાનંદ સરસ્વતી જેવા સમર્થ મહાપુરુષોએ પણ ગુરુની દીક્ષા દ્વારા જ મહાપુરુષોનો દરજ્જો મેળવ્યો છે. ગુરુ પૂર્ણિમાની રાત્રિ દરમિયાન દાનાભાઈ પટેલ, સાહિત્યકાર જેસીભાઈ ચૌધરી તેમજ રાજલબા ઝાલા દ્વારા ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. શિષ્યગણ દ્વારા ગુરુપૂજન તેમજ ગુરુવંદના કરી ભક્તિમય રીતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. અહેવાલ સાધુ વિષ્ણુભાઈ વાવ.